હાય હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, Radhe Radhe, હર હર મહાદેવ. આજે આપણે લાડવા બનાવવાના છે, ઘઉંના લાડવા છે આ. તો આપણે એક તપેલી ઘઉંનો લોટ લીધો છે અને એક વાટકી લીધો છે સોજી અને એનાથી પોણી વાટકી નાની લીધી છે બેસન કે ચણાનો લોટ. અને જે બેસનવાળી વાટકી હતી એમાં જ મેં ઘી લીધું છે એક વાટકી. હવે બધું આપણે મિક્સ કરી લઈશું. આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે આપણે એના લુવા કરી લઈશું. નાના નાના મુઠિયા જે આવે છે એ રીતના. આવી રીતે કરવાના છે. આવી રીતે તેના લુવા વારી લેવાના છે. અને મેં ઓઇલ ગરમ મૂકી દીધું છે. મેં સિંગતેલનો ઉપયોગ કરે છે, તમે આમાં ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. અને આ ડ્રાય ફ્રૂટ છે, પિસ્તા છે, કાજુ છે અને બદામ છે. એને હું ઓઇલમાં ડ્રાય કરી નાખીશ. થોડું ગોલ્ડન જેવું થઈ ગયું છે બધું. તો હવે આપણે એને નીકાળી લઈશું. આપણે મુઠિયા અંદર નાખી દઈશું. આપણે મુઠિયા બહુ મોટા મોટા છે એટલે આપણે ચાર ચાર અંદર નાખીશું.
એમાં મેં પાંચસો ગ્રામ ગોળ લીધો છે. તમે ખાંડ યુઝ કરવી હોય તો ખાંડ પણ યુઝ કરી શકો છો. આ છે ચારોલી, દસ ગ્રામ જેટલી છે. મુઠિયા આપણા રેડી થઈ ગયા છે, ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે એને બહાર કાઢી લઈશું. ધીમી આંચે ચડવા દેશો તો અંદરથી તે કાચા નહીં રહે. હવે આપણે એને હાથ વડે થોડા ભાગી લઈશું. તમે ખાણી દસ્તા વડે પણ કરી શકો છો અને જો ટાઈમિંગ ઓછો હોય તમારા જોડે તો તમે એને મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો. પછી એને ચાળણીની મદદથી ચારી લેવાના હોય છે. હવે આપણે મિક્સરમાં તેને ગ્રાઇન્ડ કરીશું. હવે આપણે આવું બારીક મિક્સરમાં ક્રશ કરી નાખ્યું છે. હવે આપણે એને ચારી લઈશું. જે એના ગાંગડા નીકળે તો આપણે ખાવામાં ઉપયોગ કરવા એમને એમ તો બી સરસ લાગે છે, અને મિક્સરમાં ફરીથી ક્રશ કરવા હોય તો પણ તમે કરી શકો છો. આટલું વધેલું છે અને ફરીથી મિક્સરમાં એકવાર ક્રશ કરી લઈશું. હવે આપણે છે એકદમ ઝીણું થઈ ગયું છે. હવે એને ચારવાની જરૂર નથી. હવે આપણે ઘી ઘરનો પાયો કરીશું. હવે આપણે ઘી જોતા પ્રમાણમાં અંદર યુઝ કરવાનું છે. બીજું તમે લાડવામાં પણ ડાયરેક્ટ નાખી શકો છો, પણ આપણે એવું જ કરીશું કે તેમાં લાડવામાં નાખવું ન પડે એવી રીતનું આ કરી દઈશું.
ઘી ગરમ થઈ જાય તે પછી આપણે એમાં ગોળ ઉમેરી દઈશું. ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં ગોળને ધીમે ધીમે નાખી દઈશું. મેં પહેલાં પણ કીધું હતું કે મેં પાંચસો ગ્રામ જેટલો ગોળ લીધો હતો. આપણે તેનો પાયો નથી બનાવવાનો. જ્યાં સુધી ઘી ઘીમાં ગોળ એકદમ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી ગોળને રાબ જેવો કરવાનો છે. એકદમ ગેસ એકદમ ધીમો રાખવાનો છે. ગોળ આપણો મેલ્ટ થવા માંડ્યો છે અંદર. જો જે ગાંઠો ગાંઠો હતી તે ઓગળવા માંડી છે અને થોડા થોડા પરપોટા થઈને ઉપર આવે એટલે આપણે એને નીચે ઉતારી લેવાનો છે. બહુ એનો પાયો થવા નથી દેવાનો, ન કે લાડવા લાકડા જેવા થશે. હાથ વડે કે મોં વડે પણ ભાગી નહીં શકે. હવે જે આપણે આ લાડવાનું બધું મિક્સ હતું એમાં મિક્સ કરી દઈશું ઘીને. આપણે જોઈતા પ્રમાણમાં કરીએ છીએ, પછી બીજું જોતું હશે તો અંદર યુઝ કરીશું. આ ચારોલી છે અને આ ડ્રાયફ્રૂટ આપણે બધા કર્યા હતા તે છે. અને આ ખસખસ છે. ખસખસ થોડી આપણે અંદર યુઝ કરીશું અને બીજી લાડવામાં ઉપર લગાવવા માટે રાખીશું. ઠંડુ થાય એટલે પછી આપણે હાથ વડે લાડવા વારવાના છે.
જો હવે આ ઠંડુ થઈ ગયું છે ને રેડી થઈ ગયું છે બધું. હવે આપણે એના લાડવા વારીશું. તમે મોટા વારવા હોય તો મોટા પણ વારી શકો છો અને નાના વારવા હોય તો નાના પણ કરી શકો છો, તમારી ચોઈસ પ્રમાણે હોય છે. આપણે થોડા મોટા કરીશું. આપણા લાડવા રેડી છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત થયું છે. નથી ઘી વધારે કે નથી ઓછું. હવે આપણે એને ખસખસમાં રગદોડી લઈશું.